આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
દરવાજા ખુલ્યા. વૈદિક મંત્રોચ્ચાર અને બદ્રી વિશાલ લાલ કી જયના નારાઓ વચ્ચે ભક્તો માટે ખુલ્યા કપાટ. અમરેલી ભાજપમાં લેટર વોર. નારણ કાછડિયાના પ્રહાર બાદ ભરત સુતરિયાનો પલટવાર. નારણ કાછડિયાએ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કર્યું તેવું સુતરિયાએ કહ્યું. ચોથા તબક્કાના મતદાન માટે પીએમ મોદીનો પ્રચંડ પ્રચાર. પશ્ચિમ બંગાળ બાદ પટનામાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો. નીતિશ કુમાર પણ જોડાયા. પીટી જાડેજાએ રાજપૂત સંકલન સમિતિને લીધી આડે હાથ. સંકલન સમિતિ ગદ્દાર છે, હું પત્રકાર પરિષદ કરીને પર્દાફાશ કરીશ તેવું પીટી જાડેજાએ કહ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ નર્મદા, ડાંગ અને દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદ આવ્યો તો આફતરૂપી માવઠાને પગલે ધરતીપુત્રોમાં છવાઈ ચિંતા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, સમાચારોમાં આપની સાથે હું મયુરી. અમરેલીમાં thank you letter મુદ્દે ભરત સુતરિયાનું નિવેદન સામે આવ્યું છે. ભરત સુતરિયાએ કહ્યું હતું કે સાંસદ નારણ કાછડિયાએ આક્ષેપ કર્યો હતો એટલે મેં પત્ર લખ્યો. સાંસદ કાછડિયાએ કહ્યું હતું કે મને thank you બોલતા આવડતું નથી, આખરી વખત thank you માત્ર પત્રના અંતમાં કહ્યું છે. મહત્વનું છે કે ભરત સુતરિયાના વળતા જવાબથી અમરેલીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
પત્ર જે મને બે દિવસ પહેલાં અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું તે બાબતથી મેં એને પત્ર લખેલો હતો. પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ, અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને બે હજાર એકવીસમાં ત્યારે પણ, અને જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને thank you બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે. તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો હતો. તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટે. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
નવસારીના દાંડીના દરિયાકાંઠે રવિવારની રજામાં ફરવા આવેલા ત્રણ પરિવારના સાત લોકો ઓચિંતા દરિયાના પાણીમાં ગરકાવ થઈ જતા બૂમાબૂમ કરી હતી. પોલીસ જવાનો અને હોમગાર્ડે ત્રણ લોકોને ઉગારી લીધા હતા, જ્યારે માતા અને બે પુત્રો સહિત ચાર લોકો લાપતા થતા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી તો ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયાઓ બોટની મદદથી હાલ શોધખોળ કરી રહ્યા છે. બીજી તરફ પોલીસે સલામતીના ભાગરૂપે દરિયાકાંઠા પરથી અન્ય પ્રવાસીઓને દૂર કર્યા હતા. નવસારી જિલ્લા કલેક્ટર પણ દાંડીના દરિયાકાંઠે તપાસ કરવા માટે પહોંચ્યા હતા.
નવસારી શહેરના લોકો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે ભર ઉનાળે પાલિકા તંત્ર દ્વારા જૂના થાણા નજીક આવેલા એક બોરનું પાણી વ્યર્થ જાય તે રીતે છોડી મૂકવામાં આવ્યું હતું. હાલમાં ઉનાળાની ઋતુ જ્યારે ચાલી રહી છે, નવસારી ખાતે ગરમીનો પારો ખૂબ જ ઊંચો છે, ત્યારે ઉનાળાની ઋતુમાં શહેરી વિસ્તારમાં નાગરિકોને આપવામાં આવતા પાણીની અછત પણ ઊભી થઈ છે. વારંવાર પાણી કાપ પણ મૂકવામાં આવે છે, ત્યારે જૂના થાણા નજીક આવેલા રામજી મંદિર ટેકરા પાસે પાલિકા તંત્ર દ્વારા બોર બનાવવામાં આવ્યો છે, જેમાં પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો અને ખુલ્લામાં જ પાણી છોડી મૂકવામાં આવ્યું હતું. આજુબાજુના રહીશો પણ તેને લઈને પરેશાન થઈ ગયા હતા અને કાલિયાવાડી ખાતે આવેલા નવા મોહલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. આમ નવસારી પાલિકા તંત્રની વધુ એક ઘોર બેદરકારી સામે આવી હતી. અમદાવાદ શહેરના કાલુપુર વિસ્તારમાં આવેલ દુર્ગા માતાની પોળમાં માતાજીના મંદિરે હવનનું વિશેષ આયોજન કરાયું હતું. પૌરાણિક દુર્ગા માતાજીના મંદિરને લઈને પોળનું પણ નામ દુર્ગા માતાની પોળ રાખવામાં આવ્યું છે. સ્વયંભૂ પ્રગટેલા માતાજીના સ્વરૂપની અહીં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને પોળના રહીશોએ લાભ લીધો હતો.
વર્ષો જૂનું, સો દોઢસો વર્ષ જૂનું આ દુર્ગા માતાનું મંદિર છે, જે એક કાશીમાં એ દુર્ગા માતાનું મંદિર અને બીજું એક અહીંયા છે. આ ઇન્ડિયામાં બે જ મંદિર છે દુર્ગા માના અને બહુ પ્રાચીન કાળથી છે, જે જેની મૂર્તિ સ્વયંભૂ કુવામાંથી માતાજીની મૂર્તિ નીકળેલી. અને અહીંયા માતાજીએ પરચા બી એટલા બધા આપ્યા છે કે જે અહીંયા કોમ્યુનલ પોઈન્ટ હતો, અમારી પોળના નાકે મુસ્લિમ એરિયા છે, છતાં આજ સુધી અમારી પોળમાં કોઈને કોઈ જાનહાનિ કે કોઈ એવું નુકસાન થયું નથી. માતાજી મુસ્લિમને બી રાતના અમુક ટાઈમે સાક્ષાત દેખાયેલા છે અને જે બી આ માતા દુર્ગા માતાની માનતા રાખે છે એ દરેકના માપ કામ પૂરા પાડે છે અને એમનું સત અનેક ગણું છે. અને આજ સુધી જે લોકો અહીંયા આયેલા એ માનતા કરવા એ દરેકની માનતાઓ પૂરી કરેલી માતાજી.
આજે શું કાર્યક્રમ?
આજે દર વર્ષની જેમ નવચંડી હવન કરીએ છીએ અને પોરમાંથી જે બહાર ગયેલા દરેક પબ્લિક આજના દિવસ માટે પોરમાં આવે છે અને માતાજીના દર્શન અને પ્રસાદનો લાભ લે છે.
રાજકોટમાં રીબડા ખાતે આગામી તારીખ અઢારથી એકવીસ દરમિયાન આર એ આર ફાઉન્ડેશનના રાજદીપસિંહ જાડેજા દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર દેશમાંથી અલગ અલગ રાજ્યના ક્રિકેટરો ભાગ લેશે. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટની માહિતી આપવા રાજદીપસિંહ જાડેજા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને ટુર્નામેન્ટ વિશે માહિતી પણ આપવામાં આવી હતી. રાજકોટમાં ક્ષત્રિય સંકલન સમિતિના આગેવાન પીટી જાડેજાએ સંકલન સમિતિમાંથી રાજીનામું આપી દીધું તેવી ચર્ચાઓ આખો દિવસ ચાલી, ત્યારે આ મુદ્દે રાજકોટ કરણી સેનાના અધ્યક્ષ ભૂપતસિંહ જાડેજાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે પીટી જાડેજા પણ આંદોલન થકી મોટા થવા માંગતા હતા. પીટી જાડેજાને વાંધો પડ્યો એટલે હવે રાજીનામું આપ્યું છે. જ્યાં સુધી અમારા સમાજની માંગ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે તેવું તેમણે જણાવ્યું હતું.
બધાય સુખી ને સારા માણસો છે, પણ એક વસ્તુ તો કહેવાની કે જો કાંઈ પણ હોય તો એ પીટી જાડેજા જ્યારે બહાર પાડે કે ભાઈ શું તકલીફ છે, શું છે, શું નહીં, પણ પીટી જાડેજાએ આવું ન કરવું જોઈએ. પીટી જાડેજા હાલક ડોલક ઘડી કામ ને ઘડી કામ જો એણે ઓડિયો ક્લિપ વાયરલ કરી હોય તો આ ન કરવું જોઈએ ને શાંતિથી બે, કારણ કે તમામ અમારા સમાજના અગ્રણીઓ જ છે અને અમારા સમાજમાં હજી આવા લાખો અગ્રણીઓ છે. કોઈ સંકલન સમિતિના પાંચ વ્યક્તિની જરૂર નથી કે પીટીની જરૂર નથી. આ તો જેને સોંપાણું તો સ્વયંભૂ બધા એમ કહે છે કે હલાવે છે એને હલાવવા દ્યો. બાકી અમારામાં મહાનુભાવો એવા એવા પડ્યા છે કે એને સ્ટેજ હોપો એટલે એકવાર પાંચ લાખની જગ્યાએ દસ લાખની પબ્લિક આવે, ભાઈ બહારથી આવે, બહારના સ્ટેટમાંથી આવે, એવાય પડ્યા છે, પણ એ કોઈને સ્ટેજ મળતું નથી. એટલે મારે સંકલન સમિતિને એટલું ચોક્કસ કહેવાનું કે તમે પાંચ જણા સ્ટેજને ના સંભાળીને બેહો, બીજાને આપો. કોઈને આગળ પડતા કોઈ એવા હોય આપણા વડીલો તો એને આગળ આપો, તમે એને સાંભળો, એના હારે તમે બેસીને બેઠક કરો. પણ સમાજને ક્યાંય તકલીફ પડે, સમાજની ટીકા ટિપ્પણી થાય એવી રીતે મહેરબાની કરીને સંકલન સમિતિને કંઈ સંભાળો. આમ તમે બહુ એવો મહાઅનુભવો. અને બીજું એક વસ્તુ છે, અમે આમ કરી છીએ, અમે આમ કરી છીએ, સંકલન સમિતિ મહેરબાની કરીને અમે નહીં આપણે કરી છીએ, એમાં સમાજે ભેગો છે. તમે એક પાંચ જણા કે દસ જણા જે કાંઈ હોય એ સંકલન સમિતિના મેમ્બર, તમે ખાલી કાંઈ કરતા નથી, આખો સમાજ ભેગો છે ને સમાજ ભેગો છે ત્યારે તમારાથી કાંઈ થાય. એટલે અમે આમ કરશું, અમે આમ કરશું, અમે આમ કરશું એવું મેં બહુ સાંભળ્યું. એટલે એ એક મને તકલીફ છે. અમે નહીં, આપણે શબ્દને ચેન્જ કરો, અમે ને આપણેમાં બહુ તફાવત છે. અને મહેરબાની કરીને પીટી જાડેજાને કહી કે ભાઈ તમારે રાજીનામું લીધું હોય ને જો એ રાઈટ હોય, જો અફવા ન હોય તો તમે તમારા ઘરે બેસો, કાંઈ વાંધો નહીં. પણ હવે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, કોણે શું કર્યું ને કોણે શું ન કર્યું. કરણી સેના સાઇડલાઇન થઈ નથી કે કરણી સેના તો સક્ષમ સેના છે અને કરણી સેના તો ધારે ત્યારે એટલું માણા ઊભું કરી શકે સાહેબ. આ જે સંકલન સમિતિ જે એમ છે કે અમે બધું સંભાળી લીધું ને આ સ્વયંભૂજી આંદોલન થયું, પણ કરણી સેના એક એવી તાકતવર સેના છે કે એ તો આજે એમ કહે કે પાંચ લાખ માણસ ભેગું કરવું છે તો કરણી સેનાની એક જ મેસેજ જાય તો પાંચ લાખ સમાજ અમારો ભેગો થઈ જાય એમ છે. એટલે કરણી સેનાને કદાચ આ લોકો સાઇડલાઇન તમે કહો છો થઈ ગઈ તો સાઇડલાઇન તો કાંઈ નથી થઈ, પણ અમને કોઈને આમાં એટલો બધો એવો ઇન્ટરેસ્ટ નથી કે અમે સ્ટેજ ઉપરથી આપી. અમે જમીન હારે જોડાયેલા છીએ, અમે ક્ષત્રિયોના એક એક ભાઈઓના દિલો સાથે જોડાયેલા છીએ. કરણી સેનાનું કામ આ છે. અને અમારી કરણી સેનાની ઓફિસ તો બારે માસ ખુલ્લી છે. આંદોલન તો ચાર દિવસથી આ થયું રૂપાલા વખતે, અમે તો આજ વર્ષોથી આ અમારી ઓફિસો ખુલ્લી છે. કોઈ પણ ક્ષત્રિયનો દીકરો આવે યા તો કોઈ પણ અઢારે વર્ણમાંથી કોઈ પણ આવે, કરણી સેનાએ આવે તો અમે એનું સારું કાર્ય થતું હશે તો કરશું. સારી વસ્તુ છે. સંકલન સમિતિએ એ અમને નવું શીખડાયું કે શાંતિપૂર્વક આંદોલન થાય, પણ ક્ષત્રિયના દીકરા છે, જિંદગી આખી શાંતિથી કાંઈ ઓલા ઢાલ કાચબાની ગોયણા ધીમે ધીમે નહીં હાલી શકીએ અમે. એટલે જ્યારે સમય આવે ત્યારે આ આ બધા ક્ષત્રિયો જેને તમે અત્યારે શાંતિ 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 એના મગજમાં ઘાલી દો છો, પણ ત્યારે મિયાનમાંથી ખેંચવી પડે ને કેસરિયા કરવાય પડે. આ ક્ષત્રિયનો ધર્મ છે અને આ ક્ષત્રિયોના લોહીના ગુણ છે, તો તમે એને મિટાવવાની કોશિશ સંકલન સમિતિને ના કરો કે ભાઈ અત્યારે શાંતિ રાખો. તમે એમ ન કહો કે આપણે શાંતિપૂર્વક કરવાનું છે, શાંતિપૂર્વક કરવાનું છે. શાંતિની જરૂર છે ત્યાં સુધી શાંતિ રાખી, પણ એક સમય એવો આવશે કે શાંતિની જરૂર નથી. તેથી તમે આને ટેવ પાડી દીધી હશે કે આને બેઠું રહેવાનું, શાંતિથી ટીટોડીના ઈંડા જ બચાવવાના, બીજું કાંઈ નહીં કરવાનું, તો પછી આ ઈંડા જ બચાવશે.
રાજકોટમાં ક્ષત્રિય સંકલન સમિતિમાંથી પીટી જાડેજાએ રાજીનામું આપ્યું હોવાની ચર્ચાઓએ આજે દિવસભર વેગ પકડ્યો હતો. તેમની ઓડિયો ક્લિપ પણ ફરતી થઈ હતી. આ મામલે પીટી જાડેજા દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી અને ત્યારબાદ સંકલન સમિતિના રમજુબા જાડેજા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં તેમણે કહ્યું હતું કે પીટી જાડેજા ચિંતામાં જે કાંઈ બોલ્યા એ સંસ્થાનો આંતરિક મુદ્દો હતો, જે હવે વાત પૂર્ણ થઈ ગઈ છે. પીટી જાડેજા સંકલન સમિતિની સાથે જ છે. તેમના જે કોઈ પણ પ્રશ્નો હતા તેમની સાથે ચર્ચા થઈ ગઈ છે. જે ગેરસમજ હતી તે દૂર થઈ ગઈ છે. અમે કોઈ પક્ષના સમર્થન કે વિરોધમાં ન હતા. અમારી એક સામાજિક લડત હતી જે ચાલુ રહેશે. આ સાથે જ રમજુભાઈ કહ્યું હતું કે જે પુરાવાની વાત છે તે સાવ ખોટી વાત છે અને તેવું કશું જ નથી.
અમે ચાર પાંચ દિવસથી એક અમે ચર્ચા કરતા હતા, જે લોકો સંગઠનમાં હોય, ટીકુભાઈને પણ અને બીજા પાંચ સાત જણા અમારામાં જે થિંક ટેન્ક કહેવાય, કે જ્યારે પણ કોઈ પણ સંગઠન એની તાકાત બતાવે છે, અવાજ રજૂ કરે છે, એકતા થાય છે, ત્યારે સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ તે એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે. એમાં જે કાંઈ પીટી જાડેજા સાહેબ એ વાત કરી, સંજોગો વસાતી કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને આ તે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ, એટલે હવે એ કોઈ પ્રશ્ન રહેતો નથી. સંકલન સમિતિ એક જ છે, પીટી જાડેજા સાહેબે રાજીનામું પણ નથી આપ્યું અને આખી સમગ્ર સંકલન સમિતિ એક જ છે અને સંકલન સમિતિ સાથે છે. સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે અને આગળ ઉપરનું અમારું કામ ચાલુ રહેશે. જો ચૂંટણી હોય ને, આપને બધાને ખબર છે કે આપણો મુખ્ય પ્રશ્ન શું હતો? કોઈ પક્ષ, કોઈ સરકાર, કોઈ વ્યક્તિનો વિરોધ કરતા અમારા માટે મુખ્ય બાબત એ હતી કે દેશમાં જે કાંઈ વાણી વિલાસ થઈ રહ્યો છે, નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને માટે અવાજ ઉઠાવવો, એને અટકાવવું અને એના જ ભાગરૂપે આવી બાબતો થતી હોય. એ ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ સાત તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે અમારા સમાજમાં પણ અને બધાને કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે, એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય આગળ ઉપર ચાલુ રાખશું. પીટી જાડેજા સાહેબે મને ફોન કર્યો, હું ગામડે હતો, પણ મારે પોતાને છે ને મને ઘણા ટાઈમે હું ગામડે ગયો, ખેતર ગયો હતો, એટલે મને તડકો લાગી ગયો. અમારી અંગત બાબત છે, પણ છતાં તમને ચોખવટ કરું છું. એટલે હું સૂઈ ગયો. એમને બપોર વાત કરી હતી, પણ એમને જે અમારે નિવેદન બહાર પાડવાનું હતું એમાં મોડું થયું અને એને એમાં એમના એમને ફોન આવતા હોય એટલે થોડા ટેન્શનમાં આવી ગયા હોય, બીજી કોઈ બાબત હતી નહીં. એટલે અમે કાલે એનું નિવેદન બહાર પાડી દીધું. પરમદી રાત્રે અમારી કમિટીમાં મૂકી દીધું કે સમગ્ર કમિટી એક છે, પીટી જાડેજા સાહેબ સાથે છે. એટલે સામાન્ય ગેરસમજણ જેવી વાત હતી એ બધી દૂર થઈ ગઈ છે. હવે કોઈ પ્રશ્ન રહેતો નથી. કે અમારા બે સિદ્ધાંત હતા, કે કોઈ પણ પક્ષ પ્રેરિત ક્યારે કહેવાય? કોઈ પણ પક્ષની વિરુદ્ધમાં, કોઈ પણ પક્ષની ફેવરમાં અમે હતા જ નહીં. અમારે અમારો એક અવાજ રજૂ કરવાનો હતો, સામાજિક લડાઈ હતી, અસ્મિતાની લડાઈ હતી. એટલે વિરોધ પક્ષ કે કોંગ્રેસ પક્ષના પ્લેટફોર્મ ઉપર જઈને અમે ક્યારે ભાષણ આપ્યું નથી. અમારા પ્લેટફોર્મ ઉપર આવીને એ નેતાઓને, ઉમેદવારને બોલાવ્યા નથી, એટલે એ પ્રશ્ન રહેતો નથી ઓટોમેટિક. એ તો રાજકારણનો એક ભાગ હતો. અમે તો સામાજિક સંગઠન છે, એટલે દરેક પ્રશ્નનો રાજકીય રીતે કદાચ જવાબ પૂરતો ન હોઈ શકે, પણ આ આટલી બાબત છે. આ બધાનો આભાર. હવે સારા વ્યક્તિઓ, પ્રજા હિતેચ્છુ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, માતાજીએ અમને બળ આપ્યું છે, એ જ બળથી અમે અમારો હેતુને ધ્યાનમાં રાખીને કરી શકશું તો કંઈક ને કંઈક સારું થશે. કોઈ વ્યક્તિગત લાભ માટે નહીં, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં, પણ દેશ માટે, સમાજ માટે સારી વસ્તુ કરવાનો હેતુ છે. એ હેતુ માટે આપણે જાળવી શકીએ. આપ બધાની પણ એમાં શુભેચ્છા અમને મળે, સહકાર મળે.
શ્રી સોમનાથ મહાદેવના ચુમ્મોતેરમાં પ્રતિષ્ઠા દિવસે દેવાધિદેવ મહાદેવ નગરચર્યાએ નીકળ્યા હતા. સોમપુરા બ્રહ્મ સમાજે સોમનાથ પ્રભાત ક્ષેત્રમાં ઢોલ નગારા અને બેન્ડ પાર્ટી સાથે પાલખી યાત્રા કાઢી હતી. મોટી સંખ્યામાં લોકો યાત્રાના દર્શન કરવા માટે જોડાયા હતા. આ પ્રસંગે હર હર મહાદેવના નારાથી પ્રભાત ક્ષેત્ર ગુંજી ઉઠ્યું હતું. સુરતમાં ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળી હતી, જેમાં મુખ્ય આરોપી અશોક સિંઘની ઉધના પોલીસે ધરપકડ કરી લીધી છે. આરોપીએ ગત રાત્રે અગિયાર વાગ્યાને પાંચ પંચાવન મિનિટે સુરત કંટ્રોલ રૂમમાં ફોન કરી ત્રણ જગ્યાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી. પોલીસની તપાસમાં વિગતો સામે આવી છે કે પોલીસને હેરાન કરવા માટે જ આરોપીએ ટીખળમાં ફોન કર્યો હતો. ઉધના પોલીસ તેમજ સુરત પોલીસ ગતરાતથી દોડતી થઈ હતી. સુરતના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. મહત્વનું છે કે સુરતમાં આવેલા વીઆર મોલમાં બોમ્બ બ્લાસ્ટની ધમકીના ઈમેલથી ભાગદોડ મચી હતી. પોલીસને મોલમાં બોમ્બ મૂક્યો હોવાની ધમકી સાથેનો એક ઈમેલ મળ્યો હતો, જેમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. તો આ ધમકી ભર્યો ઈમેલ મળતા જ crime branch, S O G, bomb squad સહિતનો સ્ટાફ ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને મોલ ખાલી કરાવવાની કામગીરી શરૂ કરી હતી. સાયબર પોલીસે આઈપી એડ્રેસના આધારે માહિતી શોધી હતી. સમગ્ર મામલે કોઈ ટીખળખોરે વીપીએનનો ઉપયોગ કર્યો હોય તેવું પણ પોલીસનું અનુમાન હતું.
સાંજના સાડા સાતની આસપાસ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલરે એવી વાત જણાવી હતી કે મોડી રાતના ત્રેવીસ પંચાવન એટલે કે અગિયાર પંચાવનની આસપાસ સુરત શહેરમાં ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરશે એ જે બાબતને ગંભીરતાથી લઈ સુરત શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી. આ કલરનું મુખ્ય લોકેશન ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હતું. તેથી ઉધના શહેર પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ બધાએ ભેગા મળીને એક આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું હતું. કોમ્બિંગના છેવટે પોલીસને જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન રિસોર્સ આ બંને ઇન્ફોર્મેશનના આધારે એ માહિતી મળી હતી કે આ વ્યક્તિ આ જગ્યાએ બેસેલ છે. તેથી પોલીસ ત્યાં સુધી પહોંચી હતી. નેરો ડાઉન કરીને જ્યારે પોલીસ તેની પાસે પહોંચી હતી ત્યારે તે પોલીસને એ વ્યક્તિ મળી આવ્યો હતો. વ્યક્તિનું નામ અશોક સિંહ છે. તે મુખ્ય જોનપુર યુપીનો રહેવાસી છે મૂળતવે અને અત્યારે ઉધના વિસ્તારમાં રહી રહ્યો છે. તે તેનું મુખ્ય કામ હાલમાં છૂટક મજૂરી એટલે અને છૂટક લોડિંગ અનલોડિંગ કરવાનું કામ છે. એ વ્યક્તિએ પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હોવાનું અમને પ્રાથમિક માહિતી મળી છે.
કડી નજીક આવેલા ફેમિલી ફન પાર્કમાં એક વિચિત્ર ઘટના બની હતી, જેમાં બાઉન્સરોએ એક પરિવારને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી. ઝઘડામાં સમાધાન કરાવવા માટે વચ્ચે પડેલા અમદાવાદના એક પરિવાર પર લાકડી, ધોકા, પાઇપ સહિતના શસ્ત્રો સાથે આ બાઉન્સરો તૂટી પડ્યા હતા. તેમની ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા અને તેમને જીવથી મારી નાખવાની ધમકી આપી હતી. પરિવારે આ સમગ્ર મામલે કડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે અગમચેતીના ભાગરૂપે વડોદરા શહેર એસઓજી દ્વારા એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળતી હોવાથી ગંભીરતાપૂર્વક લેતા વડોદરા શહેરના ગોરવા સ્થિત આવેલા ઇન ઓર્બિટ મોલ ખાતે વડોદરા શહેર એસઓજીના કર્મચારીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ તરીકે ગણાવ્યું છે, પરંતુ એસઓજીની ચેકિંગની કામગીરી દરમિયાન એક જવાન પોતાની પાસે રહેલી બેગમાં વેપન સાથે અંદર પ્રવેશી ગયો હતો, જેથી સિક્યોરિટી એજન્સીની કામગીરી સામે પણ સવાલો ઉઠવા પામ્યા છે.
મોરબી ખાતે આવેલા તનિષ્કના શોરૂમમાં પાંચ કર્મચારીઓએ ઘરેણાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. સોનાના દાગીનાની ખોટી રિસિપ્ટ બનાવી તેનો સાચી રિસિપ્ટ તરીકે ઉપયોગ કર્યો હતો. હવે તેમની વિરુદ્ધ વિમલ ભાવનાજી ભાલોડિયાએ એક પોઈન્ટ છપ્પન કરોડથી વધુ રૂપિયાની ઉચાપત કરી હોવાની ફરિયાદ સ્થાનિક પોલીસ સ્ટેશને નોંધાવી છે. તો ધવલ પટની, આશીષ માંડલિયા, ઇરફાન વડગામા, ભાવના સોલંકી અને હરિ ભાટી નામના આ શખ્સો સામે દુકાનના માલિકે ફરિયાદ નોંધાવી છે. બાળકના જન્મ બાદ તેની નાળ પણ કાપવામાં નથી આવતી અને કાંટાળી ઝાડીઓમાં ફેંકી દેવાતો હોય છે. ઘણીવાર આ પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે. ક્યારેક દીકરીનો જન્મ હોય તો દીકરો ઈચ્છતા હોવાના કારણે દીકરી સાથે આવું કૃત્ય કરવામાં આવતું હોય છે. ક્યારેક દુષ્કર્મના કેસમાં સમાજથી બચવા માટે અમુક માતાઓ આવા પગલાં ભરતી હોય છે. પાલનપુરના મોટા ગામે આજે મધર્સ ડેના દિવસે એક માતા બાળકને ત્યજી દઈને ફરાર થઈ ગઈ હતી. આ જીવિત બાળકને બચાવવા ગામના લોકો દોડી આવ્યા હતા અને બાળકને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાયું હતું. હાલ બાળકની હાલત સ્વસ્થ હોવાનું સામે આવ્યું છે. પોલીસે આસપાસના સીસીટીવી કેમેરા સહિત તમામ વસ્તુઓ ચેક કરી રહી છે. ગઢ પોલીસે અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી હાલ તપાસ હાથ ધરી છે. તો હાલ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
કેદારનાથ બાદ ઉત્તરાખંડમાં બદ્રીનાથ ધામના દરવાજા ખુલ્યા. વૈદિક મંત્રોચ્ચાર અને બદ્રી વિશાલાલ કી જયના નારા વચ્ચે ભક્તો માટે ખુલ્યા કપાટ. અમરેલી ભાજપમાં લેટર વોર. નારણ કાછડિયાના પ્રહાર બાદ ભરત સુતરિયાનો પલટવાર. નારણ કાછડિયાએ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કર્યું છે તેવું સુતરિયાએ કહ્યું. ચોથા તબક્કાના મતદાન માટે પીએમ મોદીનો પ્રચંડ પ્રચાર. પશ્ચિમ બંગાળ બાદ પટનામાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો. નીતિશ કુમાર પણ રોડ શોમાં જોડાયા. પીટી જાડેજાએ રાજપૂત સંકલન સમિતિને લીધી આડે હાથ. સંકલન સમિતિને ગદ્દાર ગણાવી પત્રકાર પરિષદ કરીને પર્દાફાશ કરશે તેવું કહ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ નર્મદા, ડાંગ અને દાહોદ જિલ્લામાં વરસ્યો કમોસમી વરસાદ. માવઠાને પગલે ધરતીપુત્રોમાં છવાઈ ચિંતા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.